મારે છે ને ધવલ, તમને એક સવાલ પૂછવો છે, એ પૂછું કે ન પૂછું? તમે કયો તો પૂછું.
પૂછ ને હવે, તું રોજ આવી રીતના કરે, સવાલ પૂછવો ન પૂછવો પૂછી લેવાનો હોય.
તો હવે આપણે મનાલી જવું છે કે હજી તમારી ના જ છે, મને કહી દો.
પણ શું કરવા તું આવા હું પ્રશ્ન પૂછે છે, મનાલી જવું કે નહીં? બોલો લ્યો, મેં તો કીધું આને હું પૂછવું હોય છે પ્રાચીને, હવે એને પ્રશ્ન પૂછી પૂછીને કે હવે આપણે મનાલી જવું છે કે નહીં. આમાં ઓલવેઝ આપણી ના હોય, ના હોય અને ના જ હોય આમાં કોઈ.
પણ કેમ તમારી ના હોય, ના હોય ને ના ઓલવેઝ કેમ જ હોય?
પણ હું કરવાની અત્યારે જવું છે?
આધ્યા હવે મોટી થઈ ગઈ છે અને અહીંયા આપણે જુનાગઢમાં ફૂલ ગરમી પડવા માંડી છે અને મનાલીમાં એકદમ ઠંડુ વાતાવરણ છે, એટલે આપણને ફૂલ મોજ આવી જશે. આધ્યાને ઠંડી આમ બી ગમે છે. હું કઈ કહીને મારા જીભના લોચા વળી ગયા, એટલે તમે હવે હા પાડો.
હા, એ આ એક્ટિંગ તો જો કરે, આમ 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 તમને એમ થઈ જાય કે આ બેનને આપણે હાચન મનાલી લઈ જવા પડે, આમ આપણા જીભના લોચા વળી ગયા એવી રીતના તો એક્ટિંગ કરે છે.
પણ મારે તમને કેટલી વાર, મેં બધાયને ખબર છે, તમે અમને મેસેજ કરીને જરા કહેજો કે મેં કેટલી વાર ધવલને કીધું હશે કે આપણે ઠંડી જગ્યાએ ફરવા જઈએ, પણ એ કોઈ વાતે હાથ નથી પાડતા.
અરે પણ તારે બધે ફરવું જ છે કે હું એ નથી સમજાતું મને. હજી તો આપણે થોડાક દિવસ પહેલા આપણે ના પાડી હતી કે આપણે ક્યાં હમણાં ફરવા નથી જવું, તો પ્રાચી કે આજે આપણે મનાલી ફરવા જવું છે. હજી હું કહું છું કે નથી જવાનું, આપણે નથી જવાનું, નથી જવાનું. મિત્રો, આધ્યાને લઈ હજી તો અમારી છોકરી નાની છે, 2 વર્ષ જેવું થવા આવ્યું છે. 2 વર્ષની છોકરીને બરફમાં લઈને ન જવાય, ઘણા બધા લોકોએ આપણને કીધું હતું, પછી હું કામે જાઉં?
અરે લોકો એક એક દોઢ દોઢ વર્ષના છોકરાને લઈને જાય છે અને સાથે ત્યાં શું છે, ત્યાં છોકરાઓ જન્મ જ નહીં લેતા હોય એ બાજુ, એ પ્રદેશમાં, ઠંડા પ્રદેશમાં ક્યાંય.
ઈ પણ ત્યાં ટેવાઈ જતા હોય.
તો આપણા ટેવાઈ જાય ને, આ 10 દિવસ જઈએ, 8 દિવસ જઈએ ને એટલે મજા આવી જાય. ધવલ, હું તમને કહું, માનો તમે, મને જો અત્યારથી ખુશી આમ છવાઈ ગઈ મારા મોઢા પર કે યાર.
અરે યાર, ઈ ભલે તને ખુશી છવાઈ ગઈ, વસ્તુ સાચી છે. અહીંયા અત્યારે ગરમીની સિઝન ચાલુ થઈ ગઈ, ઉનાળો ફૂલ જોરશોરમાં છે. હવે મનાલીમાં ને એમાં અત્યારે શું છે, બરફ પડે છે, એટલે આમ થોડું ઠંડુ વાતાવરણ હોય અને મજા આવે, એ બધી વસ્તુ સાચી છે. પણ કદાચ આપણે આવતા વર્ષે કે એના પછીના વર્ષે જઈએ ને તો આધ્યા થોડીક વધારે મોટી થઈ ગઈ હોય, થોડીક સમજવા માંડે ને તો વધારે મજા આવે.
પણ એ કેમ સમજવા માંડે એટલે શું, અત્યારે નહીં સમજે જ છે ને. તમે બરફ બતાડો ને એને, એક તો આમે મને એમ છે ગયા જન્મમાં માછલી હતી એવું મને લાગે છે, એટલે આ જન્મમાં છે ને એને બહુ મજા આવે પાણીમાં ને ઠંડા જગ્યાએ, એટલે આપણે એને લઈ જ જવું જોઈએ પાણીમાં ને ઠંડી જગ્યાએ.
તું ખોટી હું કામ આવી લપુ કરે છે યાર? આ કાંઈ હવે મિત્રો, હવે આમાં તમે જરાક પ્રાચીને મેસેજ કરી દો ભાઈ કે આવી જગ્યાએ આપણે છોકરાઓને લઈને ન જવાય અને ખોટી ધડ ન કરાય. બસ લઈને તો ન જવાય અને મારી હારે ખોટી આવી ધડ ન કરાય.
ધડ કાંઈ નથી કરતી હું, ધડ કરી કરી કહું તો શું જીભના લોચા વળી ગયા. હવે કેટલી વાર મેં તમને કીધું, પણ હવે ત્યાં એટલો બધો બરફ બી નહીં હોય ને આટલું બધું ઓલું બી માહોલ નહીં હોય, પણ આપણને રહેવાની બહુ જ મજા આવશે ત્યાં અત્યારે ધવલ.
ઈ ભલે આ મારા હિસાબ પ્રમાણે આપણે બીજે ક્યાંક ફરવા જવું હોય તો જઈ શકીએ, પણ મનાલી ન જવાય. મને એટલી ખબર પડે, કારણ કે ન્યા ન કરે નારાયણને પછી આડાવડું નાના છોકરાઓને સહન ન થાય એવી વાતાવરણ હોય તો તમે કઈ લાઈન લ્યો?
એવું કાંઈ ન હોય, આપણી જુનાગઢની ને ગમે એવી ઠંડી હોય ને, આ છોકરાઓને બધી રીતના એડજસ્ટમેન્ટ થઈ જાય, આપણા કરતાં વધારે છોકરાઓ એડજસ્ટમેન્ટ કરી લે.
હા, તારે ખાલી વાતું કરવી છે, પછી ન થયું હોય તો પછી આમાં પછી દોડતા થઈ જાય, મા બાપ ગમે ત્યાં દોડવા માંડે, ખબર ન પડે.
એટલે મિત્રો એ મનાલીનો પ્લાન કેન્સલ જ કરાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એ બાબતે તમારું શું કહેવું જરા કોમેન્ટ કરી દેજો. બાકી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો. મિત્રો તમારી ઘરે છે ને મહેમાન આવ્યા હોય ને મહેમાનને તમે ખીચડી ખવડાવો તો હારા લાગો કે ન લાગો? મને જરા કહી દો તો. તમે હારા ન જ લાગો, કારણ કે મહેમાનને ખીચડી ન ખવડાવાય. પણ અમારે ઘરે મહેમાન આવ્યા અને પ્રાચી છે ને એને ખીચડી ખવડાવે છે, મારા મામાની છોકરી આવી ને એને.
સૌથી પહેલા તો દીપાલી મહેમાન કહેવાય નહીં, દીપાલી આપણી મામાની દીકરી છે અને એને મહેમાન ન કહેવાય, કેમ કે આપણે મામાના ઘરે હાલતા ને ચાલતા જતા હોય તો એ આપણને મહેમાન કહે છે.
ઈ ભલે ગમે ઈ, પણ આપણી ઘરે આવી એટલે આપણે ખીચડી ખવડાવી.
પણ ખીચડી મેં પકવાન જેવા બનાવી છે. તમે આમાં વસ્તુઓ તો જુઓ, ગાજર, ટમેટા, બટેટા, વટાણા, લસણ, ડુંગળી, લીમડો, આખો મસાલો અને ત્રણ જાતની આમાં દાળ મિક્સ કરીને મેં ખીચડી બનાવી.
અરે પણ તું 50 જાતની દાળ હું કામે મિક્સ ન કર? આ બધું આને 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 પકવાન કહેવાય મિત્રો. જરાક આમ જોતો આ ગાજર ને બટેટા ને ટમેટા ને લીમડો ને આ ત્રણ જાતની દાળ એટલે.
વેજીટેબલ ખીચડી કોઈ દી ખાધી જ તમને ને તમને ન ખાવી હોય ને એટલે તમારે 10 જાતના પ્રકારના બહાના તમારા મગજમાં ફરતા હોય.
અરે પણ ઈ વાત ક્યાં છે મિત્રો? તમે હે ને ખીચડી ગમે એવી બનાવો, વઘારેલી ખીચડી બનાવો, પછી એને તમે એવું નામ આપી દો વેજીટેબલ ખીચડી, એ ખીચડી ખીચડી જ કહેવાય ને. મહેમાન આવે ને તમે ખીચડી બનાવી નાખો એટલે સારું ન લાગે.
હોટલમાં જઈને તમે નથી ખાતા દાળ ખીચડી, એક દાળ ખીચડી દેના તો ઘરમાં ન ચાલે એમ.
ઈ નહીં નહીં નહીં, આપણે કોઈ દી નથી ખાતા હોય એવા દાળ ખીચડા.
આપણે હું તો ખાઉં છું ઘણી વાર મુંબઈ જતી ત્યારે, પણ દીપાલી તને હાલશે કે નહીં?
ઈ ભલે તું ખા,
હાલશે હાલશે, હવે બીજું શું હોય?
જો એને હાલશે તો પછી શું?
પણ એમ નહીં, તું એને પૂછ કે હાલશે કે નહીં, ઈ ના પાડે
પણ એ ઘરની જ છે, એને ન ભાવતી હોય તો એ ના પાડે, ભાવતી હતી એટલે એને હા પાડી.
તો આરે તારે ખાવું હોય એવું તારે બનાવવું.
મારે ખાવું હોય એવું નહીં, અમે બે ફિક્સ કરીને જ બનાવ્યું. તમને ખીચડીથી પેટ નથી ભરાતું ને ધરાતા નથી, એમ કે તમને ભાખરી જ જોઈએ.
ઈ તો બરોબર જ છે ને. એટલે ખાલી ખીચડી ન હાલે, આપણને ખીચડી ન હાલે. તમારામાંથી ઘણા એવા હશે ઘરમાં ખીચડી બને ને તો તમે ભૂખ્યા રહ્યો, પછી રાતના તમને ભૂખ લાગે તમે કઈ લાઈન લ્યો. એટલે મારે એમાં એવું જ છે ને, એમાંય ખાસ કરીને મહેમાન આવ્યો હોય, મહેમાનને તમે ખીચડી દ્યો ને પછી ઈ ભૂખ્યા રહ્યો હોય તો.
મહેમાન મારી માટે દીપાલી મહેમાન નથી, મારા માટે દીપાલી ઘરની જ કહેવાય.
અરે પણ મારા મામાની છોકરી છે ભાઈ, દીપાલી કહી દે ને કે ભાઈ નથી ખાવી ખીચડી કાંઈક, એટલે આપણે બનાવી નાખી ભાખરીને બીજું કાંઈક ગમે ઈ.
ભાખરી નથી, શાક જ નથી આજે અવેલેબલ. આ બધા શાક આમાં થઈ ગયા છે એટલે હવે આ જ બનશે જે બનશે.
અરે બહુ કરી મિત્રો. ચાલો લ્યો, આજે વઘારેલી ખીચડીનો પ્રોગ્રામ છે કે જેની અંદર મારું પેટ નહીં ભરાય એમાં કોઈ શંકાને સ્થાન નથી. હારે બીજું કંઈ છે કે નથી?
દહીંનું રાયતું બનાવીશ ને તમારા માટે એકદમ આમ રાજાશાહી જેવું બનાવટ એ તમને આપીશ.
હા તો હાલે લ્યો, આના ભેગું કંઈક દહીંનું રાયતું. ચલો અત્યારે જો આ ખીચડીનો વઘાર થાય છે એકદમ ધુવાડા મારીને, અને આની અંદર શાકભાજી ભરપૂર નાખવાના છે હે ને.
વેજીટેબલ ખીચડી બધા જ શાકભાજી આની અંદર આવી ગયા, તમારે કાંઈ એક્સ્ટ્રા વસ્તુ જોઈએ જ નહીં. દહીં સાથે ખાઓ એટલે મોજ.
વાહ ભાઈ વાહ. અને વઘારની અંદર લસણ નાખ્યું છે આખો ચમચો ભરીને હો પ્રાચીએ.
પણ આટલી વસ્તુ હોય, આપણે આટલા જણા ખાવાવાળા હોય ને ખીચડી વધારે ક્વોન્ટિટીમાં ખવાય, એકલી હોય ને એટલે.
તમે વિચાર તો કરો મિત્રો, આ વેજીટેબલ છે એને ખીચડી છે ને એના કરતા 4 ગણું તો વેજીટેબલ નાખ્યું. આ ડુંગળી ને બટેટા ને ગાજર ને ટમેટાની તમે આ બધી ક્વોન્ટિટી જોવો ને તો આ
આની વાતો જ આવી હોય ધવલની. હાલો હવે આ માને વઘાર કરો તો મારે બળી ગયો વઘાર કરતા
ના ના કર કર, ચાલુ રાખ ચાલુ રાખ. જો મસ્ત અત્યારે સુગંધ તો આવી ગઈ છે. જોઈ લ્યો આ રીતનો આખો વઘાર થયો છે, હિંગ ને આ પછી લસણ ને પછી ઓલો લીમડો ને
લીમડો અને બધુંય તમે જે કયો એ બધું. હાલો, હવે બધું એક એક વસ્તુ આમાં નાખતી જાઉં.
વાહ ભાઈ વાહ, શું નાખ્યું પેલા?
વટાણા.
વટાણા નાખ્યા. વટાણા ઓલા થઈ જાય પછી?
વટાણા ઓલા થઈ જાય પછી કાંદા ને ટમેટા ને બટેટા ને બધું નાખીને મિક્સ કરી દઉં.
પણ પેલા ગાજર નખાય, ગાજર થતા વાર લાગશે.
અરે વટાણા ફૂટી જાય ને થોડાક પછી ગાજર નાખીશ. મને મારી રીતે કરવા દ્યો ને, તમે શું કરવા મને સલાહ અને સૂચન આપો છો? એ તમને ખાવી નહીં ને ઉપાધિ જાજી એવું છે.
કાંઈ કાંઈ વાંધો નહીં. હાલો ત્યારે જો આ વઘારેલી ખીચડીનો પ્રોગ્રામ છે, એકદમ ફૂલ વેજીટેબલ મારીને. જો અત્યારે વટોણા વયા ગયા, પછી આ ગાજર જાય છે, ગાજર જાય પછીનો પ્રોગ્રામ શું છે એ નથી ખબર.
પ્રોગ્રામ કઈ નો, હવે સીટી વાગે પછી તમને હું ખીચડી બતાડું, બરાબર?
ભલે, કાંઈ વાંધો નહીં. ચાલો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.